નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે મગફળી ફોલાવવા માટે. તો તમે આ જોઈ શકો છો, મગફળી ઓટોમેટિક, ફૂલી ઓટોમેટિક ઓપનરથી માંડવી ફોલાય છે આ મશીન દ્વારા. આ ઓપનર છે અને અહીંથી મગફળી ઉપર જઈ અને હોપરની અંદર જઈ અને ફોલાય અને પછી નીચે આવે છે. આ રીતના પટ્ટો હોય છે આનો ફૂલીની અંદર. આ રીતનું ચાલે છે મશીન, જોઈ શકો છો. આ હોપરની અંદર ઉપરથી જે મગફળી આવી રહી હતી, નીચેથી ઉપર તરફ ઓટોમેટિક આવી જાય છે મગફળી. જોઈ શકો છો તમે, આ રીતને હોપરની અંદર જાય છે. બે હોપર હોય છે, આ બીજું હોપર છે. એમાં એક હોપરમાં મોટા ડોડવા હોય છે અને બીજા હોપરમાં નાના ડોડવા હોય છે. જોઈ શકો છો, ખૂબ વ્યવસ્થિત રીતે ફોલાઈ જાય છે મગફળી. અહીંથી ફોતરી નીકળે છે બારોબાર. ફોતરીનો ઢગલો, ફોતરીના પણ સારા એવા ભાવ મળે છે. આ રીતના મગફળી ફોલાય અને એની અંદર ક્લીન થાય છે. ફાડા હોય એ અલગ થઈ જાય છે અને જે અમુક નાના ડોડવા હોય છે એ પણ અલગ પડી જાય છે આની અંદર. ખૂબ સારી રીતે મગફળી ફોલાય અને વ્યવસ્થિત રીતે ક્લીન થઈ જાય છે આની અંદર, જોઈ શકો છો તમે. આ રીતના બિયા જારી અલગ અલગ હોય છે, જેમાં મોટા બિયા, નાના બિયા અને આવે છે આની અંદર. આ ફાડા આવે છે અમુક. આ રીતનું આ મશીન હોય છે, જેના દ્વારા જે નાના ડોડવા હોય છે એ અલગ તરવાય અને પછી નીચે આવી જાય છે. જોઈ શકો છો મિત્રો, ખૂબ વ્યવસ્થિત રીતે અમારા ચંદુભાઈ રાઠોડ જે છે એમનું આ મશીન છે. આ રીતના અલગ જારીથી જે ફાડા હોય છે એ અલગ થઈ જાય છે અને અહીંથી આપણે ખોલીએ એટલે બિયા ઓટોમેટિક બાચકાની અંદર અથવા તો ગુણીની અંદર ભરાઈ જાય છે. ત્યારબાદ ગુણી ભરાયા બાદ વ્યવસ્થિત રીતે બાંધી અને પછી આપણે ઘરે પહોંચાડી દેવાના હોય છે. Thank you.